રાજકોટ શહેર આમ આદમી પાર્ટી દ્વારા એનઓસીના નિયમોને લઈને કમિશનર શ્રીને અરજી પત્ર પાઠવવામાં આવ્યો ટીઆરપી એમ જો નદની કાનનો મુદ્દો રાજકોટ મનપાને સુપરસીડ કરવાની માનસથી આમ આદમી પાર્ટીનો ચક્કા જામ બ્યુરો રિપોર્ટ જી લાઈવ ન્યૂઝ મારું નામ જનક ડાંગ છે આમ આદમી પાર્ટી સ્ટેટ સુપ્રમુખ હમણાં અગર તાજેતરમાં જે ટીઆરપી કેમનો જે કાન બની ગયો છે તો આજ સુધી એના કોઈ જે કાઈ લોકો હતા આરોપીઓ હતા એમની ઉપર કોઈ કડક કાર્યવાહી થઈ નથી એ સિવાય અઢીસો જેટલા મકાનો છે કે જે ગેરકાયદેસર બાંધવામાં આવેલા છે એની ઉપર કમિશનર કે વાઇસ કમિશનર એની ઉપર કોઈ પગલાં નથી લેતા અને તાજેતરમાં નાના મોટા ધંધાવાળા ઉપર જે એનોથી નથી અથવા તો જે નાના મોટા ડોક્યુમેન્ટ્સ ઘટે છે તો એની દુકાનોને એના ધંધાથી રોજગારોને જે સીલ મારવામાં આવે છે તો એ આ તાનાશાહી છે ખરેખર એ લોકોને બે પાંચ કલાકનો ટાઈમ આપવો જોઈએ કે જેથી કરીને એ લોકો એના ડોક્યુમેન્ટેશન પૂરા કરી શકે

આડેધડ સીલ ન મારવા જોઈએ અને એને એની માર્ગદર્શિકા બહાર પાડવી જોઈએ કે કેટલાક ફૂટનું બાંધકામ છે કેટલી ઊંચાઈ છે અને એને જ એનઓસીની જરૂર છે કે નહીં એ પ્રમાણે જ એને સીલ લગાડવું જોઈએ આ તો જેને ને તેને ઈચ્છા પડે અહીંયા મંડ્યા છે સીલ મારવા અને એ લોકોને ખરેખર બે મહિનાનો સમય દેવો જોઈએ અને એટલા નિયમો એને બહાર પાડ્યા છે કે કોઈ એનો લેવા જાય તો એને બધા એનઓસી નથી લેવું કારણ કે એટલા બધા કાગળ ન હોય તો શું એને એનઓસી નહીં આપે એ લોકો ધંધાઓ કરનાર રહેશે બેરોજગાર થઈ જશે કે છતાં એને ત્યાં સીલ મારી જશે અમારો એવો પ્રશ્ન છે એના માટે બે મહિનાની મુદત આપવા માટે અમે કમિશન